ઇથેનોલ ભેળવીને પેટ્રોલ વેચવાનો નિર્ણય હવે વિવાદાસ્પદ બની રહ્યો છે. અત્યાર સુધી સામાન્ય લોકો વિરોધ કરતા હતા, હવે પેટ્રોલ પંપના સંચાલકો અને તેનું એસોસિએશન પણ સરકારની સામે ઉતરી આવ્યું છે. સાઉથ ગુજરાત પેટ્રોલપંપ ડીલર અને એસોસિએશને સરકારને પત્ર લખ્યો છે અને જણાવ્યું છે કે એથેનોલ ભેળવેલા પેટ્રોલને કારણે અમને લાખો રૂપિયાનું નુકસાન થઈ રહ્યું છે, કારણ કે એથેનોલ અને પેટ્રોલ વચ્ચે કેમિકલ પ્રક્રિયા થવાને કારણે બંને અલગ થઈ જાય છે. સરકારે E20 policy હેઠળ પેટ્રોલમાં 20% ઇથેનોલ ભેળવવાનું નિયમન કર્યું હતું. એપ્રિલથી અમલમાં આવેલા આ નિયમનને લઈને મોટા બે વિવાદો ઊભા થાય છે. ઇથેનોલની કિંમત પ્રતિ લીટર 65 રૂપિયાની આસપાસ છે. જો 20% ઇથેનોલ ભેળવવામાં આવતું હોય તો પેટ્રોલના ભાવમાં ઘટાડો જોવા મળવો જોઈએ, પરંતુ આવું ના જોવા મળવાથી લોકોમાં નારાજગી જોવા મળી રહી છે. સાથે સાથે ઇથેનોલ મિશ્રિત પેટ્રોલ જૂના વાહનોનું નુકસાન કરતું હોય એવા દાવા પણ સામે આવી રહ્યા છે. હવે જોવાનું રહેશે કે સરકાર શું નિર્ણય લે છે.